Google Pay માં ફિલ્ડ વર્ક કરતા કર્મચારીઓને પગારના અપતા કલેક્ટરને આવેદન પત્ર આપી રજૂઆત કરી હતી 160 થી વધુ કર્મચારીઓનો પગાર પેનલ્ટીના નામે કપાયાની સાથે માર્ચ મહિનાનો પગાર ન આપી છૂટા કરી દેવાયા હોવાની રાવ કર્મચારીઓ વ્યક્ત કરી હતી હરજનપાલ વિસ્તારમાં લા ગેલેક્સી સર્કલ પર સિલ્વર point માં Google Pay for Business નામની ઓફિસ આવેલી છે ગૂગલ પે માટે ફિલ્ડ વર્કનું કામ કરતા લગભગ એકસો સાઠ વ્યક્તિઓને ફેબ્રુઆરીનો પગાર પેનલ નામે કપાસ સાથે અપાયો જ્યારે માર્ચ મહિનાનો પગાર ના આપવામાં આવ્યો અને છૂટ કરી દેવામાં આવી છે એટલે કે છૂટા કરી નાખવામાં આવ્યા છે જેથી કર્મચારીઓના પરિવારના ભરણપોષણનો પોષણનો સવાલ ઉભો થયો છે આથી એકઠા થયેલા કર્મચારીએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે સાથે જ કર્મચારીઓએ બાકી નીકળતા રૂપિયા એડજસ્ટમેન્ટ અંગે બાકી નીકળતા નાણા વહેલી આપવામાં આવે તે માંગ કરી છે એક કર્મચારીએ જણાવ્યું હતું કે વડાપ્રધાને કર્મચારીઓને ન છૂટા કરવા જણાવ્યું છે ત્યારે અમને નોકરીમાંથી કોઈ જ કારણ વગર તેમને છૂટા કરી દેવા આવ્યા છે અગાઉ કોઈ પણ જાણ કર્યા વગર ફેબ્રુઆરીમાં પગાર કાપ કરીને પચાસ જેટલા રૂપિયા આપ્યા છે જ્યારે માર્ચ મહિનાથી અત્યાર સુધીમાં એક પણ રૂપિયો ચૂકવવામાં આવ્યો નથી પગાર અંગે ઉપરી અધિકારીઓ સાથે માગ કરતા તેઓ પણ યોગ્ય જવાબ આપતા નહીં મેલમાં પણ યોગ્ય જવાબ મળ્યો નહીં યોગ્ય રિસ્પોન્સ પણ ન મળતા આવેદનપત્ર આપી આજ રોજ યોગ્ય રસ્તો કરવા તથા પરિવારના ગુજરાનો સવાલ હોય ઝડપથી કાર્યવાહી કરવાની માંગ કર્મચારી કલેક્ટર સમક્ષ કરી છે સર મેરા નામ સાવન પાંડે હે મે ગૂગલ પે કે લીએ કામ કરતા હું ગૂગલ પે મેં હમ જબ સે જોઈન્ટ હે હૈ તબસે હમારી સેલેરી બરાબર આતી નહીં હે जो भी सैलरी आती है कट के आती है जब भी हम सवाल पूछते हैं किस चीज़ के लिए काटी गई है तो ये कहते हैं कि हमारा लास्ट मोमेंट पे हमने जो भी चेंजेस किया है लास्ट मोमेंट पर ऊपर से चेंज हुआ है हमें कोई रिप्लाई ढंग से दिया नहीं जाता है अभी लॉकडाउन के टाइम पर भी हमें सैलरी नहीं दिया गया फेक ऑन बोर्डिंग का चार्जेस जो है गलत काट करके दिया करके कर दिया गया हुआ है हमें और हम कभी भी किसी से भी पूछे तो हर एक का जवाब अलग है हमारे ए एस एम मिस्टर शोएब पटेल शोएब सर का हमारा जवाब अलग रहता है उनके ऊपर जो रहते हैं सिटी मैनेजर राजपाल दंगली जी का जवाब अलग है उनके ऊपर जो एच है विशाल खन्ना जी उनका जवाब अलग है हम जब कॉल करते हैं अपने अंकित पटेल जी को तो उनका जवाब कुछ अलग आता है कंपनी में कोई कोऑर्डिनेशन है ही नहीं हम जब भी कुछ सवाल पूछते हैं सब एक दूसरे पे डाल देते हैं और कोई हमें प्रॉपर जवाब नहीं दे रहा है हम हमारे सैलरी के लिए और जो हमारा कट हुआ है सैलरी और प्लस जो गलत पेनाल्टी लगा है उसके लिए हम ऑफिस गए थे बट हमें कोई प्रॉपर जवाब नहीं दिया जा रहा है कल हम ऑफिस पर गए तो हमें पता चला कि हमें जॉब से निकाल दिया गया है कोई प्रॉपर जवाब ना ही तो कोई मेल पर कोई कुछ बता रहा है हमें हमें सिर्फ यही कहा जा रहा है कि आप दूसरी नौकरी ढूंढ लीजिए हम यहाँ पे ये यह रजुवात लेके आए हुए हैं कि हमें जो भी चाहिए हमें हमारे हक का पैसा चाहिए जो लॉकडाउन में सैलरी हमारी कटी हुई है गलत तरीके से जो गलत पेनल्टी हमारे से काटी गई हुई है वो सब हमें चाहिए फेब्रुआरी से हमारा पकार कट के आ रहा है और जब से हमने जॉब ज्वाइन किया है तब से हमारा फेक ऑन बोर्डिंग का गलत चार्जेस काटा जा रहा है સુરત ફેબ્રુઆરી મહિનામાં પગાર આપ્યા વગર છુટા કરી દેવાયા હોવાનું હાલ તો કર્મચારી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે